એમાં ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી રાખો, ચાલીસ વર્ષથી વધુની સાક્ષીઓની ઉંમર રાખો, છોકરી અને મા બાપનું જો આધાર કાર્ડ હોય ત્યાં જ તેમની નોંધણી થવી જોઈએ. બીજો કે મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે એવી માગણીઓ સાથેની અમે જનક્રાંતિ મહારેલી રાખેલી છે.
દીકરીના લગ્નની ઉંમર એકવીસ વર્ષ કરો અને સાથે જ અત્યારે સમાજમાં જે ઘટનાઓ બની રહી છે, એટલે દીકરીને ફસાવી અને ભગાડીને લઈ જવાની વાત હોય કે પછી મા બાપની પરમિશન વગર જ્યારે દીકરી ભાગી જાય છે અને કોઈ ફસાવીને લઈ જાય છે, એ ઘટનાઓ ઓછી થાય એના માટે પાટીદાર આગેવાનોથી લઈને અલગ અલગ સમાજના લોકો આજે મહેસાણામાં ભેગા થયા હતા. ત્યાં આવેદનપત્ર આપવાની વાત હતી. ત્યાં આવેદનપત્ર આપી અને પોતાનો વિરોધ પ્રદર્શન અને જે લગ્નની નોંધણી માટેના જેટલા નિયમો છે એ નિયમોમાં ફેરફાર કરવામાં આવે એ વાત સાથે બધા જ લોકો ભેગા થયા હતા. જ્યારે બધા ભેગા થયા ત્યારે એક રેલી કાઢવામાં આવી અને ત્યાંના જે કલેક્ટર છે એમને આવેદનપત્ર આપવા માટે ત્યાં બધા જ ગયા. એ લોકોએ મુખ્ય વાત શું કરી કે જો કોઈ દીકરી ભાગીને જાય છે, પ્રેમ લગ્ન કરે છે, તો એને જે પિતાની જેટલી પણ વારસાગત જમીન છે કે બીજી બધી વસ્તુ છે એમાંથી બેદખલ કરવામાં આવે. જો દીકરી એવી રીતના કોઈ પગલું ભરે છે તો પછી એને એનામાંથી બહાર કાઢવામાં આવે. આ બધા મુદ્દાઓ હતા. એકવીસ વર્ષની ઉંમર કરવામાં આવે લગ્નની એ વાત સાથે પણ એ લોકો હતા, ગયા હતા. અને એવું પણ કહેવામાં આવ્યું કે જો અઢાર વર્ષની દીકરી ફસાઈ જાય છે, અઢાર વર્ષની દીકરી સાથે આ થાય છે, તો એકવીસ વર્ષની દીકરી સાથે પણ સંભવિત રીતના થઈ શકે. પણ જે ઘટનાઓ બને છે, જે આંકડાઓ છે એ ઓછા થાય થઈ શકે છે. આજે જે રેલી કાઢવામાં આવી એમાં ન માત્ર પાટીદાર સમાજના આગેવાનો હતા, એટલે પાસના નેતાઓ તો હતા જ, એ આગેવાનો તો હતા જ, પણ સાથે અલગ અલગ સમાજના નેતા હતા. બળવંતસિંહ પણ ત્યાં હતા, બીજા અલગ અલગ સમાજના નેતાઓ ત્યાં આવ્યા હતા અને આગેવાનો પણ ત્યાં હતા. તો બધા લોકોએ ભેગા મળી અને સીએમને પહેલા રજૂઆત કરવામાં આવી છે. ગોપાલ ઇટાલિયા સીએમને રજૂઆત કરવા માટે ગયા હતા. અમે દિનેશ બાંભણિયા સાથે વાત કરી અને આ વિષયને સમજવાનો પ્રયાસ પણ કર્યો હતો. એટલે આજની રેલી કલેક્ટરને આવેદનપત્ર આપી દેવામાં આવ્યું છે. આગળ જતા એ કાયદામાં ખરેખર કોઈ ફેરફાર આવે છે કે કેમ? થોડા સમય પહેલા સીએમએ પણ આ વિષય પર ઘણી બધી વાતો કરી હતી. મંચ પરથી એ આ ઘટના પર વાત કરતા હોય છે દીકરીના લગ્નની ઉંમર પર. હવે જ્યારે એક સાથે બધા જ સમાજના આગેવાનો ભેગા થઈ અને લડત આપી રહ્યા છે ત્યારે આમાં કોઈ બદલાવ આવે છે કે કેમ એ જોવાનું રહ્યું. પણ આજે ત્યાં જે થયું, જે રેલી થઈ, જે નેતાઓની પ્રતિક્રિયા આવી છે અને એમાં પણ જેમણે એવું કહ્યું છે કે જો દીકરી પ્રેમ લગ્ન કરે છે તો એને વારસામાંથી બેદખલ કરવામાં આવે, એ શું કહી રહ્યા છે, એની પાછળના તર્ક શું છે તે સાંભળો.
જનક્રાંતિ મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, આયોજકો દ્વારા મને આમંત્રણ આપવા માટે આવ્યું હતું. અને આ રેલીનો હેતુ કે જે પ્રેમ લગ્ન કરી અને દીકરી જાય છે ત્યારે એની સહી એ મા બાપની હોય એવી કાયદો બદલી અને એવો એક કાયદો બનાવો જેથી કરીને દીકરી પરેશાન ના થાય, એના અનુસંધાને આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
પછી આપણે એક્ઝેક્ટ અગિયાર વાગે અહીંથી નીકળીશું. હવે હું લાલજીભાઈ ઠાકોર, ક્ષત્રિય સમાજના પ્રમુખ, એમને વિનંતી કરું કે બે શબ્દો અહીંયા બોલશે. હજી અમારા કન્વીનરોને પણ સાંભળવાના છે.
મને ઠીક લાગ્યું કે આવા ઘણા બધા પ્રશ્નો સાંભળીએ છીએ કે કોઈ પણ દીકરી ગમે ત્યારે ગમે ત્યારે એની ભૂલથી કે એની સમજ બહાર સમજ બહાર આવી દીકરીઓને ફસાવી અને જે પ્રેમ લગ્ન કરી અને જ્યારે લગ્ન નોંધાતા હોય છે ત્યારે જુદા જુદા પ્રકારના બહુ ખરાબ બનાવો બનતા હોય છે.
અમારા વરુણભાઈ, મનોજ પધાર્યા છે, નિલેશભાઈ. ગોધરાથી ટીમ આવેલી છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એ બનાવો ન બને. દરેક મા બાપને એવી ઈચ્છા હોય કે મારી દીકરી સુખમાં જાય, હેરાન ના થાય.
મોકલ ગ્રામની ટીમ આવેલી છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. પીએ પટેલ આવ્યા છે, એમને હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એ આના કારણે આવા પ્રશ્નો ઉપસ્થિત થયા છે ત્યારે જનક્રાંતિ મહારેલી દ્વારા આયોજન કરવામાં આવ્યું ત્યારે હું એને સમર્થન આપવા માટે આવ્યો છું, એમાં કોઈ શંકા નહીં.
અને લાખોથી પણ મોટી સંખ્યામાં આવેલ છે બચુભાઈ, તો એમનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને જગીભાઈ કોર્નરથી આપણી વચ્ચે પધારેલા છે, ભારત માતા કી.
આ પાર્ટીમાં અમારી જ્ઞાનીબેન ઠાકોરે જ્યારે ધારાસભ્ય હતી ત્યારે વિધાનસભામાં પ્રશ્ન પણ ઉપાડેલો છે.
દરેક મિત્રોને વિનંતી છે કે આવવાની ખુરશી ખાલી છે. આ બાબતે ભગવાન દરેક મિત્રોને વિનંતી અને આ સભાની હશે જે ચાલુ રહેશે વિનંતી.
એને કહ્યું હતું કે જે દીકરી સમૂહ લગ્ન પ્રેમ લગ્ન કરે છે એમાં એની મા બાપની સહીઓ ફરજિયાત રાખો.
આજે
આ રેકર્ડ ઉપરની વાત છે. એટલે વિધાનસભાની અંદર કોંગ્રેસ પાર્ટી તરફથી અમારી જ્ઞાનીબેને પણ આ રજૂઆત કરેલી છે.
જનક્રાંતિ મહારેલી ઉપસ્થિત દરેક સમાજના
સમગ્ર ગુજરાતમાં પાટીદાર આંદોલન સમિતિ અને દરેક સમાજના લોકો દ્વારા એક માંગણી કરવામાં આવી છે કે દીકરીઓના સાથે પ્રેમ સંબંધના નામે જે લગ્નમાં અવિશ્વાસ અને ગેરખાતું ઊભો કરીને છેતરપિંડી થાય છે તેને લઈને સરકાર કાયદો બનાવે.
પ્રેમ લગ્ન સુધારા વિધેયક એ રાજ્ય સરકાર વિધાનસભા ગૃહમાં ખરડો લાવીને કરી શકે તેમ છે. આ વિષયમાં બધા સર્વ સમાજના આગેવાનો જ્યારે અહીંયા પધાર્યા હોય એ સૌને હું નમસ્કાર કરી અને વંદન કરીને એક જ વાત કહેવા માંગુ છું કે દીકરી એ દરેકની દીકરી હોય છે, એટલે દીકરી માટે જે કાંઈ પણ આ ભગીરથ કાર્ય આયોજકે કર્યું છે તેમને હું બિરદાવી અભિનંદન પાઠવી.
બે હજાર બાવીસમાં મુખ્ય માંગણી મૂકવામાં આવી હતી, એને લઈને સરકારે અત્યાર સુધીમાં કોઈ પણ પગલાં લીધા નથી. એટલે સમગ્ર ગુજરાતમાં એક જાગૃતિના અભિયાન રૂપે દરેક સમાજના પરિવારો અને સંસ્થાના લોકો આ બાબતમાં સરકાર પાસે માંગણી કરી રહ્યા છીએ કે દીકરીના લગ્નની નોંધણી પોતાના જ વિસ્તાર અને વતનમાં જ્યાં આધાર કાર્ડમાં નામ છે ત્યાં થાય અને આ બાબતની જાણ માતા પિતાને પિસ્તાલીસ દિવસ પહેલા કરવામાં આવે, જેને લઈને ઉત્તર પ્રદેશ સરકારે એક કાયદો બનાવ્યો છે.
અને બીજી એક મહત્વની વાત, બક્ષીપંચ સમાજના દરેક સમાજના લોકોને જે શિક્ષણ માટેની જે આપણે વાત કરી છે બીજા મુદ્દા ઉપર, બીજો એક મહત્વનો મુદ્દો છે શિક્ષણ બાબતનો.
એવી રીતે સમગ્ર માતા સમાજના તમામ લોકો આ એક દૂષણથી ભોગ બનતા અટકે એના માટેનો અમારો પ્રયાસ છે. પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્ન નામે થતા છેતરપિંડીની વિરુદ્ધમાં અમે સંપૂર્ણપણે સરકાર પાસે કાયદાની માંગણી કરી રહ્યા છીએ.
ફ્રી શિક્ષણ એ દરેક સમાજ, નાના સમાજ, કામદાર સમાજ, કોઈ પણ સમાજને લાગુ પડે છે.
પાંચ સમિતિની ટીમ આજે ભેગી થઈ છે, કયા કયા આગેવાનો જોડાવાના છે?
એટલે જે શિક્ષણની વાત આપણે કરી છે એ બહુ અતિ મહત્વની વાત છે.
ઘણા લાંબા સમયથી પાંચ સમિતિની ટીમ સાથે જ હોય છે. જ્યારે મુદ્દાની વાત આવે ત્યારે દરેક રાજકીય વિચારધારાને સાઈડમાં મૂકી અને મુદ્દામાં સાથે હોય છે.
એટલે એમાં પણ અમે સૌ આપને ટેકો આપીએ છીએ અને આપની સાથે ખભે ખભો મિલાવી અને આ ભગીરથ કાર્યમાં સૌને જોડાવા અપીલ કરીએ છીએ.
આજથી ત્રણ મહિના પહેલા પણ ગાંધીનગર ખાતે ચિંતન શિબિરમાં આયોજન થયું હતું અને તેમાં દરેક જિલ્લામાં મિટિંગોનું આયોજન થઈ રહ્યું છે.
જય હિન્દ, જય ભારત.
મહેસાણામાં આજે દરેક સમાજ, દરેક જ્ઞાતિ સમાજના મા બાપની એક પીડા છે. છોકરીઓ જ્યારે ભાગીને પ્રેમ લગ્ન કરે છે ત્યારે પોલીસ સ્ટેશનમાં જઈને એવું કહે છે, હું મારા બાપને ઓળખતી નહીં. તો આવા કાયદાનો સદંતર વિરોધ થવો જોઈએ, બદલાવો જોઈએ. એના ફેરફાર માટે અમે મહેસાણામાં મહા રેલીનું આયોજન કરેલું છે. એમાં અમારી મુખ્ય માગણીઓ છે કે પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરો, એમાં ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી રાખો, ચાલીસ વર્ષથી વધુ નહીં સાક્ષીઓની ઉંમર રાખો, છોકરી અને મા બાપનું જો આધાર કાર્ડ હોય ત્યાં જ તેમની નોંધણી થવી જોઈએ. બીજો કે મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે એવી માગણીઓ સાથેની અમે જનક્રાંતિ મહારેલી રાખેલી છે.
કોને આયોજન કરવામાં આવ્યું છે?
કેટલા માણસો ભેગા થવાની?
અમારી પાંચ સમિતિ પાટીદાર સેના સર્વજ્ઞાતિ સમાજની અહીંયા રેલી રાખેલી છે. હું સતીશ પટેલ, સુરેશભાઈ ઠાકરે અને નરેન્દ્રભાઈ અને મોટી સંખ્યામાં લોકો હાજર છે અને જમ રેલી નીકળશે એમ લોકો જોડાતા જશે.
ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં સુધારા વધારા કરવા સંદર્ભમાં માનનીય મુખ્યમંત્રીએ વારંવાર રજૂઆત કરવા છતાં એમને વાયદા વચનો કર્યા હતા, પણ આ સરકારની અંદર વાયદા વચનો કરવામાં આવે છે પણ એ પૂરા કરવામાં નથી આવતા.
ધન્યવાદ આપું છું. એટલે તમામને હું વિનંતી કરું છું કે આ રેલીની અંદર સહભાગી બને અને સહકાર આપે. બીજું કે તમામ સમાજમાંથી પધારેલા ગરીબ વર્ગના બાળકો અહીંયા અભ્યાસ કરતા હોય ત્યારે આપણા ગુજરાત સરકારે બહુ મોંઘી ફીઓ લેતા હોય છે, શિક્ષણ મોંઘું પડ્યું છે.
એમને કમિટમેન્ટ કર્યું હતું કે ભાગેડુ લગ્નમાં અમે કાયદામાં સુધારા વધારા કરીશું, આજ સુધી એ કરવામાં નથી આવ્યા. એ પાટીદાર સમાજની દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, ભાગેડુ લગ્ન વિરુદ્ધ કાયદામાં જનક્રાંતિ રેલીનું આયોજન મહેસાણા ખાતે કરવામાં આવ્યું છે.
એટલે ખાસ કરીને જે
એની અંદર તમામ સમાજના આગેવાનો સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને કાયદામાં સુધારા વધારા કરવા એ ખૂબ જરૂરી થઈ ગયા છે આજની સમય, કારણ કે અઢાર વર્ષની દીકરીમાં સમણ શક્તિનો ખૂબ અભાવ હોય છે અને જાણી જોઈને ફસાવાના કાવતરા કરતા યુવાનો, એના સંદર્ભમાં અમે એક નિયમો કહેવામાં આવ્યું છે કે અઢાર વર્ષની પણ એમાં એકવીસ વર્ષનો નિયમ લાવવામાં આવે, જેથી કરી અને જે અઢાર વર્ષની દીકરીઓને ફસાવાના જે કાવતરા કરી અને દીકરીઓને ભગાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે ગુજરાતની અંદર.
રેલીની અંદર શિક્ષણ ફ્રી કરી છે, તો તમામે ભાગ લેવા મારી વિનંતી છે. એના લેખના મહત્વનો મુદ્દો ઉપાડે છે કે જેથી કરીને નરેન્દ્ર ગાંધી અને સુરેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારા સમાજ વતી, ક્ષત્રિય ઠાકોર સમાજ એમને સંપૂર્ણ ટેકો જાહેર કરે છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
અને અવારનવાર આ સરકારમાં અમે રજૂઆત પણ કરી છે અને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી આ કાયદામાં સુધારા વધારા કરવામાં આવે એના સંદર્ભમાં આજે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બિલકુલ, આમાં સમાજ કરતા બી જરૂરી એ છે કે જ્યારે દીકરીઓનો પ્રશ્ન આવે ત્યારે દરેક સમાજના આગેવાનોએ સમર્થન આપવું જરૂરી હોય છે.
હવે હું રાકેશભાઈને વિનંતી કરું અંદરના પાટીદાર સમાજના કે અહીંયા એમનું વક્તવ્ય આપે.
આ કોઈ પક્ષનો કાર્યક્રમ નથી, એટલે આની અંદર જો પાટીદાર સમાજના કહેવાતા આગેવાન હોય તો પાટીદાર સમાજનો પ્રશ્ન હોય કે દરેક જ્ઞાતિના સમાજનો પ્રશ્ન હોય તો એમાં સૌથી પહેલા આવીને પહેલ કરવી જોઈએ ને એને સમર્થન કરવું જોઈએ.